ગિરનાર 4 નો ઉગાવો છે ભાઈ. જો નાના નો પગ છતાં ઓલા એમ.
રૂપિયા વાળી થઈ જવાની ભાઈ, જોઈજી.
ઓલા મોટા મોટા સાહેબો નીકળ્યા.
કઈ મારે નથી આવતું.
એ છોટુ, એ બદમાશ છોટુ, એ ક્યાં જાહો? ન્યા નો જવાય. આમ આમ સરડી કરી નાખાય. ઠેંગી અહીંયા તું કરીને હરખું ખોદજે. બાંગુર ઢીંગુ સી. હા, બસ એમ કરતો ખોજ હરખું. 2 ફૂટ ઊંડો ખાડો કરવાનો હે, પછી એમાં આપણે ખજાનો દાટશું, ખજાનો.
કેમ કરતા હતા પંખા?
Hello guys, what's up, welcome back to new vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ વ્લોગમાં. ને વ્લોગની શરૂઆત આપણી ફીટ 10 વાગે થાય, કારણ કે આખા ઘરમાં હું અને નાના બે એક જ એકલા જ છીએ. અને મારા મમ્મી, મારા માસીનો છોકરો અને મારા માસી ત્રણે 2 વાગ્યા છે. અને યાર અત્યારમાં એવો સીન થઈ ગયો, કારણ કે મારે ને મારે નાનાને જવું છે વાડીએ, અને હાલીને જવું કેમ, કારણ કે મારા નાનાને તમને ખબર છે કે પગમાં લાગ્યું છે. તો પછી વાડીએ જવાનો પ્લાન યાર એવો કેન્સલ થયો. મારા મામા ગાડી લઈને જુનાગઢ હે ને જલ હે એક રિલેટિવનું ન્યા ગયા છે. તો હવે મારે નાનાને જવું હોય વાડીએ, તો હવે સીન થઈ ગયો મોટો, જવું કેમ વાડીએ? બિચારા નાના જો બરફ કહે છે, દેખાય તમને? એને હવે લાગ્યું નહીં એટલે હોજો ઉતરી જાય વહેલો એના માટે. તો એવું હે યાર, કાલની ગાડી મારા હાથમાં આવી જ નથી. મારા મામા હવે આજ રોંઢે આવશે, પછી વાડીએ જવાનો પ્લાન થાય કા પછી હવે ભગવાન જાણે કેદી વાડીએ જાય. વાડીએ તો જવું હોય ફાઇનલ. ઓકે, શેરી કે દે એ સીન કોણ મૂકી આવ્યું તું ન્યા? સાનો થર્મોસ કોણ મૂકી આવ્યું તું? ક્યાં મૂકી આવ્યા હતા? ક્યાં મૂક્યો તો એને? એને કેને નો મૂકતા ન્યા કહી દે એને, મૂકતા નહીં એને કઈ. એમાં સા હતો? બોલો લે, હાડા ખોટું બોલમાં તું આ સાનો થર્મોસ લઈને તું ન્યા મૂકી આવ્યો ને એનું નામ દેહો. હે, કોણ મૂકી આવ્યું? દાદા નહીં, નાના. હું નાના નાના, હા કહી દે એને એકવાર, હવે મૂકતા નહીં. હુઈ ગયા દાદા, ઉઠાડે ને ઉઠાય નહીં. કા હુઈ ગયા એ પૂછતો એને. હુઈ ગયા ને કે સાનો થર્મોસ હંતાડીને? હે, ગિલી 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 બોલે ને, ગલ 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 બોલ ને.
એમ કે માઈ હખણી નોડે ની તું.
જો સાહેબ, આ છે નાના પાણીયાનો પ્રેમ છે ને. વાહ, લીંબુ તો બહુ આવ્યા છે આમાં. લીંબુ લઈ જવા જો હે. લીંબુ દ્યો હો કે નહીં તમે? લીંબુ લઈ જાઉં આમાંથી? આમાંથી લીંબુ લઈ જાઓ. કેમ નથી દેવા મને?
તારા બાપના થઈ ગયા.
આથી મારા બાપના તો, મારા બાપના નથી પણ મારા મમ્મીના બાપના તો હે ને. હે, એટલે ખોટી હોશિયારી નહીં હો, બોલવામાં સભ્યતા રાખજો. આ તો તમે નાના હો એટલે, બાકી તે ગોળી મારી દીધી હોય. હું આ તો તમારું મોઢું આડું આવે, બાકી ગોળી માર દઉં અહીં.
હા, તું તો દાદા વેચ વેચી નો પડે.
નાનીના હિસાબે તમને કાંઈ નથી કહેતો, બાકી અત્યારે તમને ઢેર કરી દઉં.
ના ને બાપુ નથી ગયું ને.
અરે તારે હું જો તને માર દે ગોળી. લે ભાઈ, જો ઇન્ટિરિયર જોવો મારું. મારા નાનીના જુગાડ જોવો તમે. લીંબોડી જોઈ લ્યો ને, ડબ્બામાં લીંબોડી ઉગાડી છે. જોવો કેટલી લીંબોડી હોય, 1, 2, પછી 3, 4. અમારે મિનિમમ 4 લીંબોડી છે ને પાંચમી આ દેખાય તમને. મતલબ ભાઈ નાની છે ને ડેવલપ બહુ કરે, સમજી ગયા તમે? એટલે મારા નાનીને સરપંચ કે એવું કંઈ બનાવ્યા હોય ને તો ફૂલ વિકાસ થાય ગામનો. પણ આને બનાવો, આ શેઠને સરપંચ બનાવ્યો હોય ને તો ગામને કરી દઈએ રેડી. ચોર કરે છે લોક માહોલ બનાવા, આઈ લાઈક હોઈએ અમે ના હોય દેખાવા.
કોઈ જાય ને ભાઈ, જા નહીં મારો ક્યાં તું.
તો મિત્રો, હું ને મારા નાના અત્યારે ફાઇનલી જઈએ વાડીએ.
ભાઈ તું લઈ લે ભાઈ, આઈ લે કે નહીં ભાઈ તું હવે
જો તમને ખબર એના બેકગ્રાઉન્ડ સાઉન્ડ. તો અત્યારે ભાઈ કેટલા સમય પછી, એટલે નાના પણ વાડીએ નથી ગયા કેદુના, કારણ કે એના પગમાં જો ખબર લાગ્યું હોય.
મારા આવા વાંધો
તો અત્યારે હું ને મારા નાનાને લઈ જાઉં વાડીએ. એન્ડ મસ્ત જો નેચરમાં થતા થતા આપણે વાડીએ પૂગીએ અને પછી આપણે કરીએ વાડીને એક્સપ્લોર. ઓકે, વરસાદ ફૂલ ગાજે, ફટાફટ નીકળીએ. હાલો જાવું ને?
હાલી મૂક નહીં ભાઈ, જવા દે નહીં ભાઈ તું.
હાલો ભાઈ, બાય બાય બાય. વાહ,
ભણા ખબર બધી હવે ફોટા ફોટા થઈ
ફોટા તો પાડવા પડે ને, તમે આવ્યા હોય વાડીએ કેટલા દિવસો પછી તો. ઓલી જગ્યા તેથી આપણે કેક સેલિબ્રેશન કર્યું હતું ને ડખા થયા હતા, એ ખબર? આ ઈ જગ્યા. વાહ ભાઈ વાહ, જોવો તમે ખાલી. લે કોઈ આયા કોઈ ફિર ગયા. આ જો શેઠ આવી ગયા છે વાડીના. પગ ભાંગેલો હે તો હાલે હે, દેખાય તમને?
આ બાપા શું આવી
આગળી આગળી મને કે હું નહીં હાલી નાટો મારા કે. મેં કીધું માવો લેવા જાવ ત્યાં તો કેવા તબુક તબુક કરીને ગામમાં આવી જાવ, તો એ નથી કઈ દુખતું.
એને કહો શું આવી ગયો? કહું નહીં
જો ભાઈ, તે દી હાંજે તમે તે દી હાંજે ઓળખા નહોતા અમને?
એ
બર્થડે હતો તે દી તમે નહોતા થઈ હાંજે?
હું હતો પણ તમે જોયું નથી.
એટલે ક્યાંથી વળ કેમ વળ કેમ
ઓય
કઈ
તે જુનાગઢમાં પડે આ જોવો ને.
દેખાય.
ઓ ભાઈ હાલો ભાઈ હાલો, આપણે જોઈએ કે આપણે કઈ રીતની સિસ્ટમ થઈ ગઈ.
તો વાત કરો, આપણું નહીં ને મોટું સટા હારા તારા ડાકડી ભાઈ.
આમાં થઈ ગયા માંડવી મોટી મોટી ફૂલ મોટા બટી કઈ રાખજો તમે.
આપણે બધી બધી ઘરે રાખ્યો ને એટલે ખબર ન હોય જયારે જવું
કેમ બટી કઈ રાખવાની તમારે, પણ બટી હોય કે ન હોય ખબર તમને? વાહ, તમને આવડતી હોય તમે ઉપાડો.
અમને ન ખબર પડે,
આમાં તમને ખબર હોય કે ક્યાં છોડવામાં વધુ દોડવા હોય.
તને બધી ખબર પડે.
ઉભા તમે ન ઉપાડતા, આને જ ઉપાડવા દો. ઉપાડો, અરે ઉપાડો, તમે લોચકા હો.
ના, મારે શું પડે ભાઈ? નહીં, મને ખબર. અરે એને ફોટો પાડો, મને ખબર છે એટલે નહીં, મારા કઈ ધંધો કરો.
ના ફોટા કાંઈ નથી પાડવા, ફોટા નથી પાડવા.
હું ને જાય ની અંદર જો આમાં ખડ છે
હા તો અમને કઈ નહીં થાય ખોડું. આ તો જો,
અને મારે જ જવું.
જાઓ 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 જાઓ. આમ એક હાઈકલા જેવો થોડો ઉપાડી આવો.
હું કઈ આમાં
જાઓ જાઓ ની,
મારે કે હલાતું નથી, માન ભૂઈ ગયો ભાઈ.
બધું બધું હલાય છે. આ માવા લેવા જાવ હો ગામમાં, ન્યા ન્યા તો તબ
ના, તું તો જાણી ભલે ગયા, હું કહું એમ કે નહીં
હું ના જાઉં, મારે ના જાઉં. હું આખો દી માંડવી જ છું, મારે ના જાવ.
જાઓ ને તમે જાઓ.
જા જા.
તને ના પાડી છે ને,
બદમાશ જાઓ જાઓ, લેવું ને
મારે જ જવું. મારો પગ દુખે છે ને, માનાય પૂઈ ગયો હું.
એ બાના હે બધા ઈ
હા, બાના શું હોય ને તો
બગ દુખે બોલો. આ ઓલી માંડવી હે, ઓલી કઈ બાપુજી આપણે લેવા ગયા હતા, ભરવા ગયા હતા ઈ હે ને ગિરનાર ચાર, ગિરનાર ચાર ને આપણે રિક્ષા લઈને ખબર ગયા હતા. અને પછી આ માંડવી જો ઉગી ગઈ, દેખાય તમને?
નહીં, આ તોરણી લે બે તોરણી.
વાહ, ગિરનાર ચાર નો ઉગાવો છે આ હે ને.
આ બીના ચાર ભાઈ ઓલી બીજી છે ને બંધ
બાકી ખેડૂત મિત્રો કોઈ જોતા હોય તો જોઈ લો, ગિરનાર ચાર આવી ઉગે. કેટલા મહિના થયા હજી આપણે?
કેમ કરવું પડે? કેટલા મહિના છેલ્લા છે હવે એને
25 તારીખ પર આવ્યો હતો.
એટલે 2 મહિના થઈ ગયા,
2 મહિનાથી હવે ઉપર થઈ ગયા. હવે 25 તારીખ આવે ને એટલે 3 મહિના થઈ જાય.
2 મહિના થઈ ગયા.
પછી ફુવારો મેગા થઈ જવાનો તો ફુવારો મેગા થઈ આપણે તો ફુવારો મેગા કઈ
25 તારીખ આવશે એટલે 3 મહિના થઈ જાય. જો ભાઈ, હા હા હા, તો હું હતો, હું કાંઈક મથામણમાં જ હોય, હું આ સારા કામમાં ન હોય, હું કાંઈક ઓલું કાંઈક ઘૂસ પરણાવ થાય તઈ જ મને બોલાવો તમે.
જોયું ને
ભાઈ જો નાનાનો પગ છતાં ઓલા એ વાંધો નથી, પણ તો એને જો કસરત થઈ બાને સમજ્યા, લોહી હેરફેર થઈ જાય ને એટલે માંડવી ઉપાડવામાં એકલા. આજે પેલી ગિરનાર ચાર માંડવી જોઈ કેવી થઈ છે. હાલો હું જાઉં, હાલો એડવેન્ચર કરીએ આપણે. ઉપાડી લો ઉકા બાબા. વાહ, આ છે ગિરનાર ચાર. લે ભાઈ,
નાખ્યું ને એકલા થઈ જાય.
હામું જોવો
મૂકી દે, હાલે હાલો.
આપણે ઓલા વન વિભાગમાં ફોટો મોકલવાનો છે.
એને શું આવડે બુલાને?
કાલે હવે ઓલા આવશે આપણી પાસે અધિકારીઓ બધા કે ગિરનાર
હા, નવરી સદીના આપણા નવરીના છે બધા આવું અધિકાર.
4 નો ઉગાવો આવો બધો થયો ઉકા બંધ વાળીએ. કાલ બધે તમારે ઓલા મોટા મોટા સાહેબો ની બધા પૂગી જાય.
કઈ મારે નથી આવતું તો જવા દે ને, આટલી જવાની છે તો.
હાલો રેડી ભાઈ.
ધોવાઈ ગઈ મસ્તીની. હવે ચાખોજી કેવી છે ગિરનાર ચાર. લ્યો ખાવ. હજી તો ગર્ભ લાવે પણ તોય ચાખો કેવી છે.
મારે ખાવી.
ખીચામાં નાખ લીધી દીદી, તી ક્યાં ગઈ?
એ છોકરીને દીધી બે ડોળવા. આપણે કેટલા કેટલું કરવું?
હવે આ ચાખો કેવી કે મીઠી હે, કડવી હે કે તુરી હે?
છોટા ખડા હાલો.
હજી તો છાજો ઓગરી જાય ખોટા. હાલો જલ્દી ઝૂંપડા હેઠળ. તો હે હજી બે ત્રણ વાર તો તઈ તો ખા હે. બહુ વરી સાબા થાવો, ખાવા માંડો ને ગાય ગા. એટલે આને ડાયરેક્ટ મોઢું માર્યું.
ખાવી લેજો. ઓલો ઓલો લઈ જાવે.
કોઈ આટું નથી લઈ જાવી, આપણે અહીં ખાવ ને આપણે આટું લીધી હે તો એ બધા ખાવાના જ છે. લે ભાઈ જોવા દેખાય તમને નાઇટ્રોજન? આ જે દેખાય આમાં ગાંઠું દેખાય ને, નાઇટ્રોજનની ગાંઠું કહેવાય. એ જે માંડવીમાં હોય ને એ માંડવીની ફળદ્રુપતા જમીનની બહુ સારી એવી હોય, સમજ્યા તમે? જો ટીપું પડી ગયો.
છાટા આવે સાહેબ લઈ લે બાજુ.
હા તો ન્યા લઈ લઉં શેઠ, બીજું તો શું કહી શકું તમને. હજી ગરભોલા હોય આમાં, પ્યોર દાણા નો આવ્યા હોય, સમજ્યા તમે? ગરભોલાને ખબર પડે. અરે યાર હાલો ભાઈ, વરસાદ આવે ખેંચું ખેંચ, આપણે ભાગીએ અહીંયા. અહીંયા જૂના કામ આજે. લે ભાઈ
દેખાય બાઈ, દેખાય બાઈને જો.
હાલ્યો જોવો.
હમણાં રૂપિયા વાળી થઈ જવાની બાઈ જોઈ કે નહીં?
હા
આમ લઈ લે માંડી.
ભાઈ, જે અત્યારે વસ્તુ હાલે છે ને એ વસ્તુ તમને મારી આંખે બતાવું હું, પણ વિચારું કે કેમ બતાવું, કારણ કે એ વસ્તુ જ એવી છે યાર, પ્યોર પ્યોર નેચર. તમે આને ફીલ કરો જસ્ટ ગાઈસ.
ગાજો આમ બોલાવો.
ભાઈ ભાઈ કાયદેસરની મોજ હો ભાઈ, આના જેવી મોજ ક્યાંય નહીં. હાલો ભાઈ, તો હું ને Nana હવે ભાગા હી ઘરે. આને એક તો વાડીએ લઈ આવી એટલે ઝટ ઘરે જવું ઘરે જવું જ કરતા હોય.
જડીને હાલ નહીં.
તો હાલો ઘેરે, બીજું હું હવે, કારણ કે યાર મારી મમ્મી કે અત્યારે ઘરે વયો જાવ જુનાગઢ. મેં કીધું મારે નથી જવું, પણ જોઈએ ઘરે જઈને હું નક્કી થાય છે. એક તો એક પરથી આ કઈને કઈને મન કરાવે ઘડીએ ને ઘડીએ કે રોકાઈ જા રોકાઈ જા, મારું મન માનતું ન હોય જવાનું જુનાગઢ. કોણ જાણે હું લાગણી લાગી ગઈ છે મારી અહીંયા જામકા પ્રત્યે, મારા Nana ના ઘર પ્રત્યે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો ભાગીએ હવે. ભગવાન જેવી ભગવાનની ઈચ્છા. રેડી જો મોયર થઈ ગયા આમ જો. ભાઈ નાના બધા છેલ્લી વાર રામ રામ કરી લો. હાલો Nana, આવજો.
રામ રામ, આવજો તમે.
હાલો ભાઈ સચિનભાઈ, ટાટા, આવજો આવજો. ઠેંગુ તો જો વરી. હાલો ભાઈ, ટાટા જામકા, ટાટા.